ત્યારે જય શ્રી રામ. આજે તેરસ છે, કારતક મહિનાની તેરસ, વદ તેરસ, અને ચંદ્ર દરિયાદી બાજુ નમેલો છે તેરસનો, એટલે શિયાળાની ઋતુ આવી ગઈ છે. પૃથ્વી ઉત્તર બાજુ જાય છે શરદ ઋતુમાં. બીજ બતાવે છે કે પૃથ્વી જાય છે ઉત્તર બાજુ, કારણ કે જે બાજુ પૃથ્વી જાય છે એ બાજુથી જ પવન આવે છે, એટલે શિયાળો પવન હારામાં હારા થઈ ગયા છે. અને આજે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસનો આ ચંદ્ર છે, તેરસ, વદ તેરસ કારતક મહિનાની, એટલે આ બીજ બતાવે છે કે શરદ ઋતુ આવી ગઈ છે. જય શ્રી રામ.